શિક્ષણ કલ્યાણ નિધિમાં મુખ્યમંત્રીએ ફાળો અર્પણ કર્યો છે. શિક્ષક દિને ગુરૂજનોનો ઋણસ્વીકાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિવસના દિવસે ગુરુવર્યોના સમાજ દાયિત્વનો ઋણસ્વીકાર કરતા શિક્ષક કલ્યાણ નિધિમાં પોતાનો ફાળો અર્પણ કર્યો હતો. શિક્ષક કલ્યાણ નિધિમાં સ્વૈચ્છિક ફાળો લેવા માટે સવારે મુખ્યમંત્રી નિવાસ સ્થાને ગાંધીનગરથી સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ અને સ્કૂલ ઓફ એચિવર્સના બાળકો પહોંચ્યા હતા. આજીવન શિક્ષક અને પૂર્વ રાષ્ટ્રપતિ સ્વર્ગસ્થ સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિ તારીખ 5મી સપ્ટેમ્બરના દેશભરમાં શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વ્યક્તિ અને સમાજના ઘડતરમાં શિક્ષકોનો પ્રદાન ઋણસ્વીકાર કરતા સૌ આ દિવસે શિક્ષક કલ્યાણ નિધિમાં ફાળા રૂપે સ્વૈચ્છિક યોગદાન પણ આપતા હોય છે. તેમણે ફાળો લેવા આવેલ શાળાના બાળકો સાથે સહજ સંવાદ કરીને શિક્ષકો પ્રત્યેના તેમના આદરભાવનું આદાન પ્રદાન કર્યું હતું.